નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો પત્તરવેલીમાં જોરદાર result, colour colour quality, shining, લીલીછમ વાળી છે. ગ્રીનરી તમે જો સુપર.
રિઝલ્ટ બતાડ, જોરદાર આવે છે.
આ બાજુ લણી લીધા છે એટલે મતલબમાં કાપી લીધા છે, કાપવાનું ચાલુ છે, પેન બંધાય છે. જો આ બાજુ સુપર જો વાડી. તો મિત્રો, તમે પણ પત્તરવેલી પાત્રાની ખેતી કરતા હોય તો અચૂકથી અમારો સંપર્ક કરી શકો છો. જોરદાર રિઝલ્ટ તમને મેળવી આપીશું. જોઈ શકો છો તમે જોરદાર વાડી. જો આટલા બાકી રહી ગયા છે કાપવાના. જો સુપર રિઝલ્ટ, ફેમસ વાડી છે આપણી. દવાનું ડ્રિન્ચિંગ ટ્રીટમેન્ટ આની અંદર ચાલુ છે જોરદાર. જો તમે પાનાની સાઈઝ તમે જોઈ શકો છો, કુમાર જો, જો જાડાઈ, વિકાસ જો તમે, ફૂટ જો એની જોઈ શકો છો. જો જોરદાર ટ્રીટમેન્ટ ચાલુ છે આપણી દવાનું, જોઈ શકો છો મિત્રો. તો ખેડૂત મિત્રો, તમે પણ પાત્રાની ખેતી કરતા હોય તો અચૂકથી મારો સંપર્ક કરજો. આની અંદર ફંગસ આવે, ફૂગ આવે, કોવારો આવે, બફારો આવે, કોઈપણ જાતનો પ્રોબ્લેમ, કોઈ જાતની સમસ્યા હોય તો અચૂકથી મારો સંપર્ક કરી એનું ટ્રીટમેન્ટ કરજો. બેસ્ટ જોરદાર રિઝલ્ટ તમને મેળવી આપીશું. જોઈ શકો છો તમે, પેલી સાઈડ આખી લણી લીધેલી છે, કાપી લીધા છે, કાપણી ચાલુ જ છે. ત્યાં આગળ આપણે જોઈ શકો છો તમે, આ પાંદા બંધાય છે ત્યાં આગળ.